નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TAHELKA NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. ભરૂચ જિલ્લામાં 31stની ઉજવણીને લઈ પોલીસ ઉતરી મેદાનમાં. ભરૂચ જિલ્લામાં 31stની ઉજવણીને લઈ પોલીસ ઉતરી મેદાનમાં. વાહન ચેકિંગથી માંડી ટ્રાફિકોના નિયમોનું પાલન કરાવવા સાથે નબીરાઓને પકડવા માટે પોલીસની કામગીરી. વાહન ચાલકે નશો કર્યો છે કે કેમ તેને થર્મોમીટરથી માપી નશેબાજ સામે કરાઈ રહી છે પ્રોહિબિશનના ગુના દાખલ. ભરૂચ શહેરમાં રેલવે સ્ટેશન નજીક તથા એ ડિવિઝન પોલીસ મથકના 6 સ્થળોએ પોલીસની ચેકિંગ કામગીરી. વાહન ચાલકો નશો કરીને વાહન ન ચાલી અકસ્માત ન સર્જાય તેના ભાગરૂપે છેલ્લા 5 દિવસથી પોલીસે ઉપાડી છે મુહિમ. ભરૂચના વિવિધ પોલીસ મથકના રોજના બુટલેગરો અને નશેબાજો સામે નોંધાઈ રહ્યા છે ગુનાઓ. ભરૂચના A division, B division, C division, taluka police સહિત વિવિધ પોલીસ મથકની હદમાં પોલીસનું નાઇટ પેટ્રોલિંગ. ભરૂચના પોલીસ મથકમાં નશેબાજો સામે તથા ટ્રાફિકોના નિયમોનું પાલન ન કરનારાઓ સામે નોંધાઈ રહ્યા છે ગુનાઓ. ફોરવ્હીલ ગાડીના કાળા કાચ હોય તો બ્લુ ફિલ્મ દૂર કરી ટ્રાફિકોના નિયમોનું કરાઈ રહ્યું છે પાલન.